એટલે સનાથલ મેં કીધેલું કે આવું ડાયરામાં આવીશ તારીખ 20ના. બીજો ડાયરો મારો પીપળા હતો, એટલે મેં એ પણ કીધેલું હું કલાક હાજરી આપી નીકળી જાઉં. એટલે હું 8 વાગે એન્ટ્રી થઈ ગયો, 9:30 સુધી હું ત્યાં આગળ રોકાયો. 9:30 આયોજક ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ, રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, આ લોકોની મેં પરવાનગી લીધી કે ભાઈ ઓડિયન્સ છે ને તો ડાયરો ચાલુ ન થાય, સ્વાભાવિક છે. તો એ લોકો કે તમે તો પહેલાં ત્યાં ડાયરામાં જઈ આવો, એ પૂરો કરીને પછી તમે આવો. સીસીટીવી એમના ફાર્મ હાઉસના ચેક કરાવજો, આઈ એમ રિક્વેસ્ટ. એટલે હું ત્યાંથી 9:30 નીકળ્યો કાર્યક્રમમાં જવા. કાર્યક્રમમાં મેં કલાક દોઢ કલાક હાજરી આપી રિટર્ન થયો. એટલે મેં મારા ડ્રાઈવરને, કાનો નામ છે, એને ઓફિસેથી કીધું તું ગાડી લઈને જા, આ લોકોને આપણે બોલાવ્યા છે એનું પેમેન્ટ મારે કરવાનું, પછી હું ભગવતસિંહ આગળથી લઈ લઈશ. એટલે મેં પૈસા લઈને એને મોકલ્યો, તું ગાડી લઈને જા. છોકરો આવ્યો સનાથલ સ્ટેજ ઉપર, એટલે આમ ખબર પડી કે દેવાયતભાઈને આવવામાં અડધી કલાક મોડું છે. કોઈ પણ કલાકાર, તમે મીડિયા લઈને બેઠા છો, ક્યાંક 5-15 મિનિટ કે અડધી કલાક આવવા જવામાં લેટ થતું હોય છે. આપણો બિઝનેસ રોડ ઉપર ન હોય. મેં એક પણ રૂપિયો વિધાઉટ બજેટ લીધો નથી. કોઈ જો તમને એમ કહેતું કે મેં પૈસા દેવાયતભાઈને આપ્યા હતા નથી આવ્યા, તો મને એનો પ્રૂફ પુરાવા આપો, ડાયરા મૂકી દો. પહેલી વાત આ. એટલે ગાડી લઈને કાનો જેવો આવ્યો એટલે આ લોકોએ કીધું કે ભાઈ ગાડી લઈ લો, દેવાયત ખવડને અડધી કલાક મોડું શું કામ? મને તો રજા આપી હતી જવા માટે, મારી હાજરી બોલે, સીસીટીવી ફૂટેજ ચેક કરો ફાર્મ હાઉસના. એટલે મને ડ્રાઈવરે કીધું ગાડીની ચાવી લઈ લીધી, આ બધા ભેગા થઈને ગાળા ગાળી કર્યા, ભગવતસિંહ છે, રામભાઈ દીકરો છે કે બીજા હાથે, મારો ડ્રાઈવર ઓળખે છે કાનો. એટલે મને કીધું કે ગાડીની ચાવી લઈ લીધી. કાંઈ વાંધો નહીં, ગાડીની ચાવી દઈ દો. કાયદો છે આવડો મોટો, ભારતનું સરસ બંધારણ છે, આપણે એની સહાય કરશું, સહાય લેશું આપણે. એટલે ત્યાંથી 15 મિનિટ થઈ એટલે કાનાને મેં કીધું લેવાય તો ગાડી લઈને તો નીકળે, કારણ કે એકલો હતો, આ લોકો કાંઈ એની પર બીજું ત્રીજું કરે એ ચિંતા પણ મને હોય, મારી સાથે કાયમ છે. એટલે કાનો ગાડી લઈને ત્યાંથી નીકળ્યો. એટલે આ લોકોએ બે ગાડી પાછળ, મહિન્દ્રા થાર અને ઇનોવા. સનાથલથી I think 500 metre કે સોરી મને ખાસ ખબર નથી ડિસ્ટન્સ રિંગ રોડનું જે હોય, જ્યાં ગાડી પહોંચી એટલે બે ગાડી આડી નાખી, બોટલનો ઘા કરીને ગ્લાસ ખોલ્યો, કાનાને જેમ ફાવે એમ ગાળું દીધી, ગાડીની ચાવી લઈ અને સ્કોર્પિયો ગાડી લઈને લોકો નીકળી ગયા. 20 તારીખે રાત્રિનો આ બનાવ. એટલે કાનાને મને ફોન આવ્યો કે ગાડી લઈને લોકો નીકળી ગયા. મેં કીધું તું ઊભો રહે, ત્યાં હું 2 વાગે I think પહોંચી ગયો અમદાવાદ, આણંદ બાજુ આવું. એટલે કાનાને મેં ગાડીમાં બેસાડીને કીધું જે કાંઈ થતું સવારમાં આપણે કાયદેકીય પ્રોસેસ કરશું. સવારમાં મેં કાનાને મોકલ્યો, ચાંગોદર પોલીસ સ્ટેશન લાગી ખબર પડી મને. એટલે મેં મોકલ્યું ભાઈ તું જે કાંઈ એફઆઈઆર કરાવવાની છે લીગલી પ્રોસેસ આપણે કરો. કાનો આવ્યો લીગલ પ્રોસેસ કરવા, એફઆઈઆર કરવા માટે. તો આમાં એવા ક્વેશ્ચનો થવા માંડ્યા, આ હતા ના નતા. બનાવ જે માણસ સાથે બન્યો છે એ જે નામ લખાવે છે તો એ નામ લખવા કોઈ તૈયાર નથી. અરજી લ્યો, સવારથી રાત્રે I think 1 વાગ્યા સુધી, કાલે બપોરથી મારો માણસ આ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફડાવવા માટે બેઠો છે, લખાવે છે, લીગલ પ્રોસેસ છે, ગાડીનો કબજો એમની પાસે છે, પૈસા એમની પાસે છે, બધું તોડફોડ કરીને લઈ ગયા છે, છતાં બી હજી એફઆઈઆર ફાટી નથી. શું રીઝનથી એફઆઈઆર નથી ફાટી? ગુજરાતની જાહેર જનતાને જણાવો શું કારણથી એફઆઈઆર નથી ફાટી? હું લીગલ કરવા માંગુ છું, કાયદો હાથમાં લેવાની આપણે જરૂર નથી. સરસ મજાનું ભારતનું બંધારણ છે, આવી કાયદાની વ્યવસ્થા છે. તો તમે કેવું, આજ રાજાશાહી નથી, તમામને બધો હક મળે છે. તો તમામ પ્રજા, તમામ ભારતનો કે ગુજરાતનો કોઈ પણ નાગરિક અપેક્ષા કોની પાસે રાખે? ન્યાયની.
એ આપ મીડિયાના માધ્યમથી પૂછું. અપેક્ષા તમે પોલીસ સ્ટેશન કે કાયદાની પાસે જ રાખો, તમારું સંરક્ષણ કાયદો જ કરશે. તો મારી ગાડી વહી ગઈ ડ્રાઈવરના હાથમાંથી, ગાડીની તોડફોડ થઈ, અંદર 5 લાખ રૂપિયા મારા પડ્યા છે, હજી સુધી કોઈ જવાબ નહીં, એની એફઆઈઆર કોઈ ફાટે નહીં. તો આનું રીઝન શું?
કોણ કોણ લોકો છે જે આ ગાડી લઈ ગયા છે અને તમારું જે પણ કાર્યક્રમ હતો એનું રિટર્નમાં તમારું કોઈ ડોક્યુમેન્ટેશન હોય છે તમે એના માટે આવેલા કે મૌખિક વાત?
નહીં, મૌખિક વાત, કોઈ ડોક્યુમેન્ટેશન નહીં. મેં પૈસા જ નથી લીધા. મારો તો સંબંધ હતો. આની પહેલા પણ એના ભત્રીજાના લગ્નમાં મેં ડાયરો કર્યો, પણ રૂપિયો નથી લીધો. લીધો હોય તો ગુજરાતીમાં સ્વીકાર લો, મેં પૈસા લીધા હતા, નથી આવ્યો. જે કાંઈ ખોટા વિડીયો ફરતા હોય તો સુખી રાખે ભગવાન એમને, પણ લીગલ આ છે, કોઈ પણ રૂપિયો સંબંધમાં કોઈ પૈસા લેવાના ન હોય. તો મારા સંબંધનો એમને દુરુપયોગ કર્યો, આ વસ્તુ કરી.
કોણ કોણ લોકો હતા?
પીઆઈને મારો માણસ આવ્યો, એને રજૂઆત કરી, પણ એફઆઈઆર થઈ નહીં. શું આમાં કયું રીઝન છે એફઆઈઆર ન થવાનું એ જાણવા માટે મારે આવું. મારો આજ બી કાર્યક્રમ છે, મારું શેડ્યુલ બિઝી છે.
હવે હું મારા શેઠની ગાડી આપી દેવાયતભાઈ ખવડની, બરોબર. રાત્રે અહીં કાર્યક્રમ અમારો હતો અને પીપળ અહીં આપણે સનાતન ભગવતસિંહના ત્યાં એમના બાપુની હતું. પછી નાથી એને હું દોઢ વાગ્યો એટલે મારે ઓલું બજેટ મારી પાસે 5 લાખ રૂપિયા ગાડીમાં હતા. એટલે એ જે બિરજુભાઈ હતા એમના ડ્રાઈવરને અને સાઉન્ડના મારે દેવાના હતા. તો બજેટ મેં કીધું લઈ અને એને દઈ દો, ડાયરો પૂરો થવામાં આવે છે, બરોબર. તો એ લોકોના અગાઉથી ઊભા જ હતા. ગાડીએ હું ગયો, જેવો લોક ખોલ્યો તો મને કે તારો શેઠ ક્યાં છે? કે ભગવતસિંહ, રામભાઈ, ધ્રુવરાજસિંહ અને મેઘરાજસિંહ, બીજા બધાના શખ્સો હતા જ બરોબર. એટલે મેં મારા શેઠ રસ્તામાં છે, આવે છે. તો કે એમ ન હાલે ને ગાડી ન લેતો ને મને ધમકાવવા માંડ્યો. એટલે મેં કીધું મારો શું વાંક, મને ગાડી દઈ દો. તો કે કાંઈ વાંધો નહીં. બીજા હતા એને કીધું ગાડી દઈ દો. ગાડી જેવી મને દીધી એવી હું લઈને બહાર આવ્યો. મારા શેઠને જાણ કરી કે આ રીતે બનાવ બન્યો છે. મને કે કાંઈ વાંધો નહીં, તું દીધી હોય તો લઈને નીકળ. હું રસ્તામાં નીકળ્યો તો આ મને બ્લેક થાર અને ઇનોવા, એમાં ધ્રુવરાજસિંહ, મેઘરાજસિંહ એ થારમાંથી ઉતર્યા અને ઇનોવા ગાડી હતી એમાં રામભાઈ અને બીજા અજાણ્યા શખ્સો હતા, બરોબર.
રામભાઈ પણ હતા.
એ લોકો મારે આડી આવી અને એલ્યુમિનિયમની બોટલ આવે પાણીની, સીધી કાચ ઉપર ઘા કરી એટલે કાચ તૂટી ગયો. મને કે તું વિયોજા, તારે જીવતું રહેવું હોય તો, નકર ક્યાંય પાડી દઈશું. એટલે હું તો ગભરાઈ ગયો. પછી મેં કીધું તો બધું મારી જોખમ ને બધું હતું, ગાડી મૂકીને ભાગ્યો. મેં મારા શેઠને જાણ કરી, એને વાત કરી પોલીસ સ્ટેશનમાં પીએમ જે આપણે ગોપાલ. પછી વાત થઈ કે આ રીતે બનાવ બન્યો છે, ગાડી મારી લઈ ગયા હતા. પછી પોલીસની ગાડી તપાસ ગઈ, બરોબર. તપાસ કરવા ગઈ, એ લોકોને પૂછ્યું તો એ લોકો કે ગાડી અમારી પાસે નથી, બરોબર. એને કોઈ જવાબ દીધો ને રાતે પાછી ગાડી આવી. પછી એ લોકોએ મને એમ કીધું કે સવારે તમે એફઆઈઆર કરાવી દો કે, બરોબર. કાંઈ વાંધો નહીં સાહેબ. હું સવારનો 11 વાગ્યાનો આવ્યો હતો અહીંયા. પછી મેં એને પૂછ્યું સાહેબ મારે એફઆઈઆર કરવાની, મારી માથે આવું બનાવ બન્યો છે. તો મને કે તમે સનાતન જાઓ પછી ના, મને 1:30થી 2 વાગ્યા સુધી મારી પાસે બધું લખ્યું, બરોબર. નાથી પછી મને કે હવે અહીં આવો. અહીં હું રાત્રે 2 વાગ્યા સુધી બેઠો. 2 વાગ્યે છેલ્લે મને કહેવામાં આવ્યું કે તમે અરજી કરી દો, સવારે અમે જવાબ લઈશું. તો સાહેબ, અમારો મુદ્દામાલ ગયો છે, ગાડી ગઈ છે, બરોબર. તો હું આવો નાનો માણસ તો મારી નોંધ નથી લેતી તો બીજું તો શું થાય સાહેબ? મેં એને કીધું, સાહેબ તમે મને કહો કે શું વાંધો છે, હું સવારનો બેઠો છું, ભૂખ્યો તરસ્યો એની સામે બેઠો છું, બરોબર. તો મારી કોઈ નોંધ જ ન લીધી. થાય છે થાય છે કરી. 2-3 વાગે હું પાછો અહીં આવ્યો, મારી એક અરજી લખીને લીધી હોત, એની પીઓસીની સહી લીધી મેં નાખી. પછી હું પાછો આવ્યો સવારે, મેં મારું કોઈ નોંધ નથી લીધી, એફઆર ફાડીને.
ન પડે.
એટલે મેં પાછી મીડિયાની જાણ કરી, મારા શેઠને વાત કરી, મેં મારા મીડિયામાં બોલું આ રીતે બનાવ હતો.